તુંગભદ્રા નદી કિનારે ગામ હતું. આત્મદેવ નામે એક બ્રાહ્મણ હતો. તુંગભદ્રા નદી અને આત્મદેવ બ્રાહ્મણ એ આપણી ઉપર જ છે. ધુંધલી એ બુદ્ધિ છે, આત્મદેવ એ આત્મા છે અને ધુંધલી સ્વભાવે કુર અને મલિન છે, એટલે બુદ્ધિ આપણી બગડે ત્યારે આપણે ખોટા કામ કરીએ છીએ. અને બ્રાહ્મણ દંપતી નિસંતાન હતું, વ્રત જપ કર્યા હતા. આત્મદેવ વનમાં ગયા, ત્યાં એક મહાત્માનો મેળાપ થયો. તેમને દુઃખ થયું, તેને પૂછ્યું, આત્મહત્યા કરવાનો વિચાર કર્યો. ત્યારે કહ્યું કે મહારાજ, મારે પુત્ર નથી એટલે મારે આત્મહત્યા કરવી છે. ત્યારે સંત કહે છે કે વિઠોબા એમ કહેતા કે મારા ઉપર ભગવાનનો ઉપકાર છે, મને કર્કશા પત્ની મળી. તુકારામ એમ કહેતા હતા કે જ્યારે ભગવાનના મંદિરમાં જઈ આવી કર્કશા પત્ની પોતાને આપવા માટે વિઠોબાને કહેતા, ભગવાન તારો સારો ઉપકાર છે, તે મને કર્કશા પત્ની આપી છે, એટલે હું તારું ગુણાનાથ તો ગઈ શકું છું, બહાર જઈ શકું છું. પત્ની અનુકૂળ મળે, પ્રતિકૂળ મળે, પત્ની જીવતી રહે, મૃત્યુ પામે, કોઈ પરિસ્થિતિમાં સાચા સંતનો પ્રભુને અનુગ્રહ દેખાય છે. નરસિંહ મહેતા જેવાને જ્યારે પત્ની ગુજરી ગયા ત્યારે કહ્યું કે ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભજશું શ્રી ગોપાલ. પુત્ર મોહથી માત્ર સદગતિ મળતી નથી. લગભગ બધાને ઘેર પુત્ર હોય, પણ કોઈ એવા પુત્ર દુરાચારી થાય તો માતા પિતાને સદગતિના બદલે અસરગતિ થાય છે. ભગવાને ગીતામાં સ્પષ્ટ કર્યું છે, ઉદ્ધારેદાત્મનમ નામાત્મન સદાયતમ. આત્મા એ આત્મદેવ, મહાત્મા એ આત્મદેવને ઘણું સમજાવ્યું, પણ આત્મદેવ માને નહીં. એણે હઠ કરી છે. આ મહારાજે સંતે ફળ આપ્યું અને કહ્યું, આ ફળ તારી પત્નીને તું ખવડાવજે. ધુંધલીએ વિચાર કર્યો કે જો આ ફળ હું ખાઈશ તો આ ફળથી મારે દિવસો રહેશે, ગર્ભવતી થઈશ, મારે પ્રસૂતિની પીડા ભોગવવી પડશે. એટલે એણે ફળને એને કીધું, એની બેનને પણ દિવસો હતા, એને વિચાર આવ્યો, એની બેનને કીધું કે તારે ધન ધનની જરૂર છે, મારે બાળકની જરૂર છે, તો તું હું તને ધન આપીશ, તું મને તારો બાળક સોંપી દેજે. કે સારું. પૂરા અમે ધુંધલીએ એના પતિ આત્મદેવે કીધું કે આ તું ફળ ખાઈ જજે. ધુંધલીએ એ ફળ આંગણામાં ગાય બાંધી હતી અને ખવડાવી દીધું. અને ધુંધલીએ અડોળ કર્યો કે હું ગર્ભવતી છું. એના પતિને એવો વિશ્વાસ આપ્યો કે હું ગર્ભવતી છું. એને ધુંધલી આ બાજુ કોઈને ખબર પડવા દેતી નથી. પૂરા માસે જ્યારે બેનને પુત્ર જન્મ્યો ત્યારે ધુંધલીને આપી દીધો છે. ધુંધલી એના બદલામાં એને દ્રવ્ય ભેટ આપ્યું છે. એટલે એની નિર્ધનતા હતી દૂર થઈ અને પુત્રની પ્રાપ્તિ જોતી હતી, પુત્ર મળ્યો. આ બાજુ ગાયને પણ નવમા મહિને પુત્ર જન્મો. એના કાન ગાય જેવા હતા એટલે ગૌકર્ણ નામ પાડ્યું અને ધુંધલીના પુત્રનું નામ ધુંધુકારી રાખ્યું. ધુંધુકારી દુરાચારી વેશ્યાગમન કરતો અને એના પપ્પાના પિતાના જે સારા સંસ્કારો હતો એ ધુંધુકારીમાં હતા નહીં. ગૌકર્ણ ભગવાન ભક્ત હતો. ધુંધુકારી ચોર, લૂંટફાટ કરતો, વેશ્યાને ત્યાં જતો. એકવાર રાજાના ખજાનામાંથી ચોરી કરી અને જે ધન લાવ્યો અને કીધું, પેલી ગણિકાઓને ખબર પડી કે આ રાજાના ખજાનાનું દ્રવ્ય છે, જો આને ખબર પડશે મને તો રાજા અમને દંડ દેશે. એટલે ધુંધુકારીને જ મારી નાખ્યો અને ત્યાં ત્યાં ઘરમાં દાટી દીધો દાટી દીધો. આ બાજુ ધુંધુકારી પ્રેત થયો છે. આત્મદેવને ગોકર્ણને જ્ઞાન આપ્યું કે પિતા, તમારું મૃત્યુ ન બગાડવું હોય તો તમે જઈને વાનમાં વાનપ્રસ્થ જીવન ગાળો. આ બાજુ ધુંધુકારીનો વેશ્યાગમનથી દુરાચારીથી કંટાળી આત્મદેવ જંગલમાં ગયા. ધુંધુકારીએ ધુંધુ ધુંધલની એની માને મારી નાખી છે. આ બાજુ ધુંધુકારી નું મૃત્યુ થયું અને આ બાજુ ગોકર્ણ ગયાજીમાં જઈને શ્રાદ્ધ કર્યું. ત્રણ વખત ગયાજીમાં શ્રાદ્ધ કર્યું છતાંય ધુંધુકારીનું મુક્તિ થતી નહીં. એક દિવસ ગૌકર્ણ ફરતા ફરતા પોતાના ઘેર આવ્યા અને ઘેર આવીને ખાટલો નાખીને સૂતા હતા ત્યારે એને કોઈ અવાજ આવ્યો તો એ ઊભો થઈને કહે છે કે તમે કોણ છો? હું તારો ભાઈ ધુંધુકારી છું, હું પ્રેત યોનિમાં છું, મને મુક્તિ અપાય. મેં તમારું ત્રણ વાર ગયાજીમાં શ્રાદ્ધ કર્યું છે, ત્રણસો તેર વાર શ્રાદ્ધ કરીશ તોય મને મુક્તિ નહીં મળે. ત્યારે એણે કીધું કે હું આનો ઉપાય ભગવાન સૂર્યનારાયણને પૂછીશ. સવારમાં જ્યાં ગૌકર્ણ સૂર્યનારાયણ મહારાજને અર્ઘ્ય આપે છે ત્યારે સૂર્યનારાયણ મહારાજને ગૌકર્ણ પૂછે છે, મહારાજ, મારા ભાઈને દુર્ગતિ થઈ છે, અસરગતિ થઈ છે, તો એનો ઉદ્ધાર કરવો છે તો મને ઉપાય બતાવો. સૂર્યનારાયણ ભગવાને કીધું, તું ભાગવત કથાનું સાત દિવસનું પારાયણ કર. ભાગવત કથાથી જીવની મુક્તિ થાય છે, પ્રેત યોનિમાંથી એની મુક્તિ થશે. ગૌકર્ણે ભાગવત સપ્તાહ બેસાડી પોતે વાંચે છે. ધુંધુકારીને એક વાંસને એને વાયુ સ્વરૂપે હોય પ્રેત, એને ક્યાં બેસવું? એને કહે છે કે મને બેસવાની જગ્યા આપ. ત્યારે એક વાંસનો સ્તંભ રોપે છે. વાંસનો સ્તંભ રોપ્યો ને એમાં કીધું કે તું આમાં વાસ કરજે. વાંસનો સ્તંભ જ કેમ લીધો? વાંસનો સ્તંભમાંથી વાસનાઓ છૂટે, સાત ગાંઠો છૂટે છે. આપણે અજ્ઞાનની, લોભની, મોહની આ સાત ગાંઠો સાત દિવસમાં છૂટે એટલે મોહ મમતા બધું છૂટી જાય, એટલે વાસનાની ગાંઠો છૂટવા. પણ એને થાંભલા, વાંસના થાંભલાની અંદર ગૌકર્ણે એને આપો કે તું અહીંયા વાસ કર. સાત દિવસના ધુંધુકારીની મુક્તિ થઈ. આત્મદેવ અને ધુંધુ ધુંધલીની આ આ વાતની હાથે આપણા જીવનને પણ બેસે છે કે ધુંધુકારી એ આત્મદેવ એટલે બ્રાહ્મણ, એ આપણો આત્મા છે, ધુંધુકારી એ બુદ્ધિ છે, અને લોભ અને અને લોભ અને ક્ષોભ એ બે દીકરા છે, એને જ્ઞાન અને ધર્મ એ પણ ભગવાન કહે છે કે મન બુદ્ધિ સારા હોય ને તો તમને સારી બુદ્ધિ આવે. ધુંધુકારી બુદ્ધિ થઈ, કેમ કે એની બુદ્ધિ ખરાબ હતી એટલે એને ખરાબ વિચારો આવ્યા. ગૌકર્ણે પિતાને ઉપદેશ આપ્યો હતો એટલે એનો મોક્ષ થયો. એની મા અને ધુંધુકારીને ધુંધલ ધુંધલીને ધુંધુકારીના મોક્ષ થયો. આ બાજુ ગૌકર્ણે ભાગવત સપ્તાહ કરી તેને સૌએ સાંભળી. સાત દિવસે એક દિવ્ય વિમાન આવે છે. વિમાનમાં બેસી ધુંધુકારી એના ભાઈને પગે લાગીને કહે છે કે ભાઈ, તે મને મારી પ્રેત યોનિમાંથી મુક્તિ અપાવી, હું તને નમસ્કાર કરું છું. ગૌકર્ણ કહે છે કે ભાઈ, મેં તને મુક્તિ નથી અપાવી, ભાગવત વ્યાસજી મહારાજે કહ્યું હતું અને એ ભાગવતની કથા મેં તને સંભળાવી એટલે તારી મુક્તિ થઈ છે. મને પ્રણામ ન કરીશ, ભગવાનને પ્રણામ કર. ભગવાનના પાર્ષદો તને લેવાયો છે. દિવ્ય વિમાનમાં બેસી ધુંધુકારી ભગવાનની પાસે જાય છે. છેલ્લે ભાગવત સાંભળતા એના બધા જ દોષો નાશ થયા છે અને એ ભગવાનનો પાર્ષદો એને લેવાય એટલે ભગવાનની સાથે વૈકુંઠમાં ગયો છે. અહીંયા ધુંધુકારીની કથા પૂરી થાય છે.